અરે હા,
પણ ક્વોલિટી એવી હો. પણ જો
એટલે ઓરસ ચોરસ જ છે.
ડબલ બેડમાં છે પૂરો ભાઈ, બે હમાઈ જાય એમાં. બધી જગ્યાએ જાઓ તો ઉપલેટાથી જ માલ જતો હોય.
તો તો ડોલર નીકળતા હશે ને ક્યારેક ક્યારેક.
નહીં, હવે તો આ જમાના વયા ગયા, પેલા નીકળતા બધી ડોલર.
પેલા નીકળતા, હવે નથી. હવે પેલા નીકળતા.
હા હા,
હજી ટાઈટ તો પડે જ છે નહીં.
આ બધી મોજાની આઈટમ. હા,
જો
એટલે ઢગલા જ કરી નાખવાના.
ઢગલા ઘરાકને જી જોઈ ચોઈસ ગોતી લે આમાંથી.
પાછું જો આવું સવારમાં છે ને પાછા સવારમાં વહેલા આવી અને બધું ગોઠવીને પછી જાય.
હા,
વહેલા આવી ગયા.
તો અત્યારે વહેલું આવવાનું કારણ શું?
બધું સાફ સુફ ને ગોઠવાઈ ગઈ બધું.
તો અત્યારે છ વાગ્યા છે.
હા, અરે છ નહીં, ક્યારેક સાડા પાંચે આવી જાય.
હે,
હા હા,
શું કે ભાઈ, મજામાં?
મજામાં હો રાજભાઈ.
આવો ને ભાઈ પૂરો ભાઈ, અમારા ભાઈ માટે જાકેટ મળશે?
જેકેટમાં તો અત્યારે ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ એટલે સિઝનની આઈટમ બધી હોઈ ગઈ છે. અત્યારે બધી ઉનાળાની આઈટમ આવી ગઈ છે.
હમ હમ
એમાં આપણે ઘર વખરીથી ચાલુ કરીએ તો આપણા પાસે ગાદલાના કવર મળી જશે, સિંગલમાં ડબલમાં બે સાઇઝમાં. આ તમે જોઈ લો, બધી ઇમ્પોર્ટેડ વસ્તુ આવશે. આ ડબલ બેડનું ગાદલાનું કવર આવશે.
એટલે ગાડલાના કવર.
ગાદલાનું કવર, એમાં તમારે ઓછાળ પાથરવાની જરૂર ન પડે.
હમ હમ
ચેનવાળા, બટનવાળા આખા ગાદલાનું કવર આવે. સિંગલની સાઇઝ આવે, ડબલની સાઇઝ આવે, બધી સાઇઝ મળી જાય.
હા, એટલે એમને આ કાપડ કેટલી લાવો તમે?
બધી ઇમ્પોર્ટેડ બહારની આઈટમ આવતી હોય, એક્સપોર્ટ આઈટમ આવે, એક્સપોર્ટ આઈટમ આવશે.
એક્સપોર્ટ આઈટમ. આમાં ગાડલું નાખી દેવાનું કે આ ચડાવવાનું હોય?
ગાદલું સીધું ગાદલું જ આવી જાય,
સીધું એટલું પહેરાઈ દેવાનું, કપડાં પહેરાઈ દેવાના,
કપડાં પહેરી દેવાનું એમ?
કપડાં જ પહેરાવી દે, તમને લાગે જ નહીં કે આ ગાદલાનું કવર છે, ઓછાળ જ લાગે.
હા હા,
એની અંદરમાં ઘણી બધી પ્રિન્ટ આવતી હોય, પ્લેનમાં મળી જશે ને ડિઝાઇનમાં મળી જશે. આ બધી એક્સપોર્ટ જ આઈટમ આવે બહારની.
એટલે જે લોકોને જોઈતું હોય એ પસંદ કરીને લઈ લે.
લઈ જાય.
પ્લેનમાં છે, ડિઝાઇનમાં છે, જેવી ગ્રાહકની ચોઈસ.
બરાબર. ની પ્રાઇસ શું છે આની?
પ્રાઇસ એમાં સિંગલનું લ્યો તો બસો રૂપિયાનો આવે, ડબલનું લ્યો તો ત્રણસોથી લગાવીને પાંચસો લગીમાં છે આપણી પાસે.
પાંચસો મહિના
પાંચસોમાં એના પૂરું.
ગેરંટી વોરંટી કઈ?
કાંઈ નહીં, આ કાપડ જાય જ નહીં, બહારની આઈટમ આવે બધી.
હા
એકવાર લઈ જાય પાછું આવવું પડશે.
આવું જ પડે, એમાં કોઈ વસ્તુ ન થાય.
અને ઓલું તમે કહેતા હતા બારીમાંથી પવન આવે એના માટે
હા, પડદા માટે પડદા છે
પડદામાં તમારે છે ને, આપણી પાસે બધી રેન્જ પડદામાં છે. તમારે જેવડું માપ સાઈઝ એવડી સાઈઝના પડદા મળી જાય.
અહીંયા. આવો ને ભાઈ, જો દેખાડો ખરો પબ્લિકને. અંદર આવતા રહ્યો પડદા હવે ડિઝાઇન કે ભાઈ મારે આવા
પડદો એકાદો ખોલો એટલે ખ્યાલ આવે.
હા, ફર્નિચરના મેચિંગ જોઈએ છે, નાની સાઈઝના પડદા જોઈએ, મોટી સાઈઝના પડદા જોઈએ, બધી સાઈઝના પડદા મળી જાય આપણી પાસે.
જોઈએ છે. હમ તો મેચિંગ માટે શું કરો? નહીં, કલર કોમ્બિનેશન ના મળે તો?
કલર કોમ્બિનેશન મળી જાય ને, એક સરખા બે છે, એક સરખા ત્રણ છે. તમારે જેવડું પડદું જોઈએ એવડી સાઈઝ મળી જાય.
જો આવું નવા જેવું જ છે ને,
બધી
આ પણ સારું
નવ સવાલ જ નથી, નવું જ છે,
બહારની આઈટમ જ આવે,
ઇમ્પોર્ટેડ છે બધું.
ઇમ્પોર્ટેડ છે.
એટલે બધું અહીંયાનું નથી ને, ગુજરાત.
બધી બહારની આઈટમ આવશે.
બહારનું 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 બહારની આઈટમ બધી છે ને.
ઇન્ડિયાની એક આઈટમ જ ના આવે, બધી એક્સપોર્ટ આઈટમ.
જાડુ પવન નહીં આવે હવે.
ભાઈ, એટલે એ આમાં તો મારે બેનું ને તો આમાં જો કાંઈ ઘટે જ નહીં, કારણ કે બેનોને શું હોય, ઘર વખરી પહેલા જોવાની.
પેલા જોવાની
એક તો સોફા સેટ, સોફા સેટ શું, સોરી, કબાટ, કબાટના પડદા, પછી આ મેચિંગ મેચિંગ હોવું જોઈએ.
કબાટ છે, મેચિંગ હોવું જોઈએ, મેચિંગ થાય.
મેચિંગ એક સરખા જ મળી જશે આપણી પાસે રાજભાઈ.
એટલે ઓછા ને કબાટના પડદા,
આ બધી એક સરખા સેટે મળી જાય.
સેટે મળી જાય.
અમુકને બે બારી હોય, અમુકને ચાર બારી હોય, તો સેટે સેટ જ મળી જાય.
બારીના પડદા એમ.
હા, અને ઓલો તમે કહેતા હતા ઉનાળો આવે છે તો તમારે શું લઈ જવું ભાભી માટે કહેતા હતા?
હા, જો છોકરીઓ માટે કઈ ખરા?
છે ને, લેડીઝ માટે ઘણી બધી આઈટમ છે.
બહેનો માટે? હા,
આપણે લેડીઝ માટે નાના ટી શર્ટ, મોટા ટી શર્ટ, શોર્ટમાં, લોંગમાં બધી ટી શર્ટ મળી જાય.
બધા નવા.
અને આની દીકરીઓ નહીં મળી?
બધી સાઈઝ મળી જાય.
અને પાછા આમ જો ઇમ્પોર્ટેડ જેવા, જો નવા જેવું જ લાગે.
બધી ઇમ્પોર્ટેડ ટેગ વાળો માલ હો, રાજભાઈ,
એટલે ભાઈ આપણું અહીંયાનું, હા
ટેગ વાળો માલ છે જો આ હે ડોલર ઉપર હોય.
ટેગ વાળો માલ આવશે એટલે ગ્રાહકને ખબર પડે કે આ ઇમ્પોર્ટેડ જ આઈટમ છે.
આ રહ્યો ઇમ્પોર્ટેડ આઈટમ છે.
હા, લોકલ વસ્તુ નથી
હા, લોકલ નહીં એકે.
હરખો ટેગ એક બતાવો તો. આમાં આછું થઈ ગયું છે ટેગમાં. એક ઓલો ટેગ વાળું બતાવો.
ભાઈ. કલેક્શન તો બધા જોરદાર છે.
જો શું છે ટેગ?
બધી બહારનું ટેગ મારેલું જ આવશે.
છ ડોલર. જો
સિક્સ ડોલર અમેરિકન છે ભાઈ, આ તો અમેરિકન ડોલર.
આપણને ખાલી સો રૂપિયા. લેડીઝ lehenga,
જો જો
લે આ લે,
ladies T shirt, ladies capri, stole બધી
બધી સો રૂપિયામાં,
સો રૂપિયા.
સો રૂપિયા.
સો રૂપિયામાં.
એના સિવાય બીજું શું બતાવો મને?
એના સિવાય છે ને આપણી પાસે લેડીઝની સ્પોર્ટ આઈટમ છે અંડરવેરમાં, એ પણ આપણને સો રૂપિયામાં મળી જાય પૂરો ભાઈ.
હમ સો રૂપિયા.
આ બધી લેડીઝની બધી સ્પોર્ટ આઈટમ.
ઓકે.
ને લેડીઝ અંડરવેર લે તો પચાસ રૂપિયા.
હમ હમ સોલ.
આ બધી ઇમ્પોર્ટેડમાં દુપટ્ટા છે. હા, સ્ટોલ, જેને સ્ટોલ કહીએ, બધી
ઉનાળા ઉનાળા માટે છે ને
હા હા, હમણાં ઉનાળો આવવાનો જ છે.
ઉનાળાની સ્પેશિયલ
ચાલુ જ થવાનો છે.
એમને આ તો અત્યારે આજે સ્ટોકમાં હોય કે તમે બહારથી આમાં?
હોય જ હોય. આપણે દર અઠવાડિયે અલગ અલગ આઈટમ ખુલતી જ હોય.
હા,
આપણે ગ્રુપમાં મેસેજ મૂકી જ દઈએ છીએ બધી લેડીઝના ગ્રુપમાં.
અને એમનો ગ્રુપ છે.
અચ્છા અચ્છા,
હા, ગ્રુપ છે રોજ નવો.
એની અંદરમાં સ્ટોલની અંદરમાં પ્લેન છે, પ્રિન્ટેડ છે, એમાં દેખાડો ગ્રાહકને
અચ્છા, જો ભાઈ આવી વેરાયટી
વાહ.
બધી આપણે પ્લેન ડિઝાઇન બધી આઈટમ મળી જાય.
તમે આ નવામાં તમને આ છે ને નવામાં ન મળે.
આ બધી સ્ટોલમાં જ છે.
જો આ કાપડ જો બધું
આ પડે તો આમ નીકળ્યા હોય તો આમ સિંહ જેવું લાગે.
સિંહ લાગે, સિંહણ જેવું લાગે.
જો
આપણે નથી પહેરવાનું, લેડીઝનું છે.
લેંગા આવશે,
લેંગા લેંગા ભા લેંગા અત્યારે શિયાળા
જો જો તમે બધાય
એ પણ ખાલી સો રૂપિયામાં.
જો છે આવી વસ્તુ સો સો રૂપિયા.
સો સો રૂપિયામાં.
સો રૂપિયામાં લેડીઝના લેંગા, બધી સાઈઝ મળી જાય, નાની સાઈઝથી માંડીને મોટી સાઈઝ લગી.
આમ જો કાપડ જોવો તમે, તો આ બધી વેરાયટી પ્રિન્ટેડ છે.
અરે વાહ.
બધી ગ્રીપ વાળા, પ્રિન્ટેડ, પ્લેન, તમારે જેવા જોઈએ એવા.
હમ હમ
નાની સાઈઝ, મોટી સાઈઝ, બધી સાઈઝ મળી જાય સો રૂપિયામાં ખાલી
આ કાપડ
ઓનલી ફોર સો રૂપિયા.
સો રૂપિયા.
અહીંયા મિત્રો પ્રાઇસમાં જો કહીએ ને, એક તો ઇમ્પોર્ટેડ વસ્તુ છે અને સો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે અને લગભગ બસો કે ત્રણસો રૂપિયાની અંદર તમને ઇમ્પોર્ટેડ કાપડ મળી જાય.
ઇમ્પોર્ટેડ મળી જાય. અને આપણે ફિક્સ વાળું જ છે, કદાચ તમારે ગમે એટલા પીસ લેશો, ભાવ બધી ફિક્સ, બધું ફિક્સ વાળું.
ત્રણસો થી ઉપર નહીં જાઓ તમે, હે ને?
પછી આપણે આ તમે જોઈ લીધી. હવે આપણે લેડીઝની અંદરમાં જેગીસ છે આપણી, એમાં એક્સેલ, ડબલ એક્સેલ બધી સાઈઝ મળી જાય ને એમાં બધી ઇમ્પોર્ટેડ કાપડ જ આવશે.
છે વાહ,
આ તમે જોઈ લો, ડબલ એક્સેલમાં ફૂલ સ્ટ્રેચેબલ.
પેન્ટ જેવું લાગે.
પેન્ટ,
હમ
આ તમે પહેર્યું હોય એટલે તમને લાગે કે પેન્ટ જ છે, પછી આવે જેગીસ.
બેગી પેન્ટ એક
જેગીસ
બેગી
એની અંદરમાં કલર ડિઝાઇન મળી જાય ને સાઈઝે મળી જાય ડબલ. એમાં પણ રાજભાઈ આપણી પાસે એમાંય ટેગ વાળો જ માલ મળશે, કોઈ વસ્તુ ચાલુ નહીં આવે, બધી એક્સપોર્ટની જ આઈટમ આવશે.
એક જ છે આપણે અહીંયા છ ડોલર,
સિક્સ પોઈન્ટ નવ્વાણું એટલે સાત ડોલર છે ને?
છ ડોલર સાત ડોલર થયા.
જેગીસ તમને બસો રૂપિયામાં મળી જશે. જે નવી હજાર બારસો પંદરસો રૂપિયાની જેગીસ એ વેચાતી હોય ને, આ એક્સપોર્ટની આઈટમ બસો રૂપિયામાં ખાલી.
હમ વાહ,
આ તમને એવું લાગે કે જેગીસની અંદર મને નથી જોતી, તો લેડીઝ જીન્સમાં છે આપણી પાસે.
લે આ લે.
બધું મળી જાય ભાઈ. અને એ ટેગ વાળો મારો,
લેડીઝ જીન્સમાં મળી જાય એ બસો રૂપિયાની અંદરમાં.
હમ
એમાંય ટેગ વાળો.
બધું ટેગ વાળો જ માલ તમારે એકો એક આઈટમમાં.
આ તો રાજભાઈ
ટેગ તો ફરજિયાત.
તો જ ગ્રાહકને ખબર પડે ને કે આ બહારની આઈટમ છે, ઇન્ડિયન આઈટમ નથી.
આ છાસઠ ડોલર છે.
ટેન ટેન ડોલર છે અને છ છ ડોલર.
ના, છાસઠ નથી, નવ્વાણું છે. હું છાસઠ, આ સાત ડોલર.
કલર ડિઝાઇનના ઢગલા
ઘણી વેરાયટી.
ભાઈ, કલેક્શન તો બહુ બધા છે ને, હજી બીજા બધા કલેક્શન આવ્યા દર અઠવાડિયે
ટી શર્ટ
ટી
ભાઈ આઈટમ.
ટી શર્ટ તમે કહેતા હતા, ટી શર્ટ છે.
શર્ટની અંદરમાં છે ને, આ બધી સ્લીવમાં છે, હાફ સ્લીવની અંદરમાં. શિયાળાની અંદરમાં આખી બાઈના ટી શર્ટ હોય, અત્યારે આ બધી અડધી બાઈના ટી શર્ટ.
હમ હા,
તમે જો આ બધી વેરાયટી,
વાહ,
એમાં બધી ટેગ વાળો માલ જ આવશે, બધી બધી ઇમ્પોર્ટેડ આઈટમ જ આવશે.
બધી ટેગ વાળો,
આ બધી ટી શર્ટના ઢગલા.
કલેક્શન ખતરનાક. તમારે ભાઈ તમારી પોતે જાતે લઈ લેવાનું, જે ગમે એ કલર તમારો, બરાબર ને ભાઈ?
ગ્રાહકને જી ચોઈસ જોઈએ આપણી
બસ કાઢી લ્યો.
બધી વસ્તુ મળી જાય.
બધી વસ્તુ મળી જાય.
બાકી તો ઘણી બધી વસ્તુ છે આમાં, તો જેટલું દેખાડે એટલું ઓછું થશે.
આ બધી ઓછું થાય.
તો ભાઈ આપણા કોન્ટેક્ટ નંબર આપી દો ને સમીરભાઈ.
મોબાઈલ નંબર છન્નું આઠ સાતસો છ્યાસી આઠ નવ જીરો આઠ.
રૂબરૂ આવવું હોય તો
હા,
રૂબરૂ આવવું હોય તો તમે કોલ કરીને આવી શકો છો. બપોરના બે કલાક આપણી દુકાન બંધ હોય, બે થી ચાર, બાકી નવ વાગ્યા લગી શોપ ઓપન હોય છે.
એડ્રેસ બોલી જાઓ.
એડ્રેસ આપણે લક્કી મોલના નીચે, સમીરભાઈ જૂના કપડાના વેપારી, ઉપલેટા.
બપોરે બે વાગે જ બંધ હોય બે થી ચાર,
બે થી ચાર,
બે થી ચાર બંધ હોય.
બાકી સવારે પાંચ વાગે ખોલી નાખે. બોલો,
પાંચ વાગે આવી જાય. જોલા કાકા હે ને આમ અહીંયા આવો, એ હે ને સવારમાં પાંચ વાગ્યામાં આવી ગયા હોય.
કદાચ ભાઈ ના હોય તો એમના ફાધર ને,
સવારમાં કાકા હોય.
હા, મારા ફાધર છે.
અચ્છા કાકા પણ મળી જશે. તો કદાચ ભાઈ ના હોય તો એમના પપ્પા પણ છે.
તમારા નંબરે બોલી જાઓ.
પંચાણું છ્યાસી અડતાલીસ બાવન ચોવીસ.
તો આ જગ્યાએ આવજો ભાઈ, ઉપલેટામાં હોય ને એને ફૂલ ઠંડી લઈ ગઈ હોય. બાકી આ ભાઈને તો અમારું જેકેટ લેવાનું જ છે, છે ને?
લેવું જ છે.
આપણે શિયાળાની અંદરમાં નાના બાળકોના, લેડીઝના, જેન્ટ્સના, નાના બચ્ચાના બધી ટાઈપના જેકેટ મળી જાય.
ઇમ્પોર્ટેડ એ પાછા બહારની વેરાયટી.
ઇમ્પોર્ટેડ, બધી બહારની જ વેરાયટી.
એ ભાઈને કાપી દો
એની અંદરમાં આપણી પાસે ઇમ્પોર્ટેડ મોજા પણ હોય. અત્યારે ઉત્તરાયણ થઈ ગઈ એટલે મોજાની આઈટમ ને બધી પૂરી થઈ ગઈ.
મોજા આવ્યો રાજભાઈ,
આ બધી મોજાની આઈટમ.
હજી ટાઈટ તો પડે જ છે નહીં.
હા,
જો
એટલે ઢગલા જ કરી નાખવાના.
ઢગલા ઘરાકને જી જોઈ ચોઈસ ગોતી લે આમાંથી.
પાછું જો આવું પણ ઇમ્પોર્ટેડ મેરા નામ તો છે.
હા, મેરા નામ જોકર.
બધી ઇમ્પોર્ટેડ આઈટમો.
જો ભાઈ કેવી દુકાન હતી ને અત્યારે ભાઈ ઉડાડી નાખી જ દીધા, લઈ લ્યો.
તમે ખાલી આમ આપણા દુકાનનો લુક જો કેવો છે, આમ દિલથી બનાવ્યો છે.
અરે દુકાન જબરજસ્ત છે અને પણ
નહીં મન મોજા ફેર લ્યો.
કરી દઉં. હે, આની શું પ્રાઇસ કીધી મોજાની?
મોજાની અંદરમાં આપણી પાસે દસ રૂપિયાથી લગાડીને પચાસ રૂપિયા લગી જોડીમાં મોજા હોય.
દસ રૂપિયાના મોજાથી પચાસ રૂપિયા લગીને મોજા
અને બધું સિલેક્ટેડ હોય પાછું બધું.
મોજા જોડે જોડે.
જો
સિલેક્ટેડ. આમાં એક ઓલું આવતું છે ને ટેગ,
આ ટેગ આવશે જ એમાં મિક્સમાં આવે બધું
હા, ટેગ વાળા આમાં પણ હોય ને. બધી ઇમ્પોર્ટેડ જ આઈટમ હોય. ટૂંકમાં આપણે ઇન્ડિયનની એક આઈટમ ન હોય, બધી એક્સપોર્ટ જ આઈટમ,
ઇન્ડિયન આઈટમ નથી.
એક્સપોર્ટ. હા, તમે જો કલર combination Santa Claus,
ઓલ ટોટલી બધી એક્સપોર્ટ જ.
હા, વયો ગયો સાન્તા ક્લોઝ નતો.
Santa Claus
એમાં નાના બાળકોથી લગાડીને મોટી સાઈઝ લગીના મોજા હોય આપણી પાસે.
એટલે તમે તમારા ભૂલકાઓને લઈને આવો, તમારી દીકરીઓને લઈને આવો અને બહેનો પણ આવી જ જાઓ. તમારે જો સારું સારું કલેક્શન જોતું હોય ને, તમે બહેનો તો બધા ઘર ચોખ્ખા જ રાખતા હોય, પહેલાં તો એમને એ જ હોય કે પહેલાં મારી શેટી, હા કોમ્બિનેશન જોઈએ.
એ જોઈ કોમ્બિનેશન જોઈ, કોમ્બિનેશન જોઈ.
તો આવું મેચિંગ કરવું હોય મસ્ત મજાનું, તો ભાઈ અમારા સમીરભાઈના કોન્ટેક્ટ નંબર છે. કદાચ સમીરભાઈ ના હોય તો એમના પપ્પા પણ હશે. તો આ જગ્યાએ ક્યારે આવો છો કોમેન્ટ કરજો પર્સનલી. અને ઉપલેટામાં તો ભાઈ પહેલાંથી જ કહેવત છે કે ભાઈ ગાભા બજાર
ગાભા બજાર
ગાભા બજાર,
બધી મળી જાય.
ઇમ્પોર્ટન્ટ ગાભા બજાર.
કારણ કે આપણે ઉપલેટાથી જ બધી એક્સપોર્ટ આઈટમ થતી હોય ઘણી. આપણે
બરાબર.
અને આ વાન
અમદાવાદ, રાજકોટ, તમે બધી જગ્યાએ જાઓ તો ઉપલેટાથી જ માલ જતો હોય.
તો તો ડોલર નીકળતા હશે ને ક્યારેક ક્યારેક.
નહીં, હવે તો આ જમાના વયા ગયા, પેલા નીકળતા બધી ડોલર.
પેલા નીકળતા, હવે નથી. હવે પેલા નીકળતા
હા હા
ટૂંકમાં અત્યારે બધી આપણી પાસે આઈટમ બધી એક્સપોર્ટમાં મળી જાય તમારે.
એક્સપોર્ટમાં મળે. પેલા જો હારે હોનું નીકળતું, પૈસા નીકળતા, ઘણી વસ્તુ નીકળતી. હવે કાંઈ નથી નીકળતું.
ભાઈ ભાઈ હવે કઈ નથી નીકળતું.
બીજી વાત, આપણે બહુ ઠંડી લાગતી હોય આપણે પૂરવભાઈને, એના માટે આપણે કમ્પ્યુટર આપી ગયા છે.
હા ઓ ભાઈ રજાઈ રજાઈ ને રજાઈ કહેવાય ને
આ બધી એક્સપોર્ટની આઈટમ રજાઈ રજાઈ
હા જાય જાય રજા
આપણી આપણી ભાષામાં રજાઈ.
રજાઈ.
જોવો જોઈએ, પણ ક્વોલિટી એવી હો.
અરે હા,
પણ જો
એટલે ઓરસ ચોરસ જ છે.
ડબલ બેડમાં છે પૂરવભાઈ, બે હમાઈ જાય એમાં.
જો છે ને, ટાઈટ જ ન લાગે આમાં.
ઓ ભાઈ આમ હું ટાઈટ ગરમી ચડાવી દે, કલાક એક ઉડીને રાખો એટલે કાઢવું પડે
ગરમી ચડાવી દે.
આ
આને.
જો
કમ્પ્યુટર છે. પછી આપણે લેડીઝની અંદરમાં અત્યારે ડોહરમાં આવી ગયા છે. ડોહરમાં તમને દેખાડી દો એક પીસ.
એવું ડોહર ડોહરિયા ને.
આખામાં ચેક્સ પડેલું આવે, એમાં રૂ ભેગું ના પડે.
અચ્છા, ઓકે, અચ્છા, રેડી.
આ રૂ વાળું આવે, આ રૂ વગરનું આવે ડોહરનું.
આખામાં ચેક્સ પડેલું.
અરે અરે આ તો આનાથી ને મોટું છે.
King size, કિંગ સાઈઝ.
આ તમને પાથરવામાં હાલે ને ઓઢવામાં હાલે, પછી ડબલ કામ આપે.
આજે કાર્પેટ કે ને એ ટાઈપનું કે, અત્યારે ડોર કહે છે.
અચ્છા, ઓલું નીચે આપણે મેટી આમ ટાઈપ પાથરતા હોય ઘરે.
હા, પાથરવામાં ઓઢવામાં બધી હાલે, બધી ટાઈપમાં હાલે.
બેસવામાં નીચે બેસવું હોય, સુવામાં બધું
ભાઈ કલેક્શન હે ભાઈ ખતરનાક ભાઈ, જેટલું કાઢશો એટલું તમને ઓછું દેખાશે. બાકી આ જગ્યાએ આવો તમે મુલાકાત કરો સમીરભાઈની અને નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. બાકી ન મળે તો પૂરબભાઈ બાજુમાં જ છે, એને પકડી લેતા આવજો.
ગમે ત્યારે આવી જવાનું.
હેને.
હો હો.
તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો, ફોલો કરો ને ઉપલેટામાં હોય તો પહોંચી જજો અને ઉપલેટાની બહારથી આવતા હોય તોય પહોંચી જજો.
આપણી આઈડી છે સમીરભાઈ ઉપલેટા કરીને ઇન્સ્ટાગ્રામની અંદરમાં.
હા, એમાં તમને કલેક્શન જોવા મળશે, નવું નવું અપડેટ જોવા મળશે, તો જોતા રહ્યો અને ફોલો કરતા રહ્યો. જય માતાજી.